ઉનાળાની ઋતુમાં રાત્રે જમ્યા પછી આઈસ ડીશ ગોલો ખાવો જોઈએ કે નહીં? આઈસ ડીશ ગોલો રાત્રે જમ્યા પછી ખાવો આરોગ્ય માટે ફાયદારૂપ છે કે નુકસાનકારક છે? શું તમારા મનમાં આ સવાલ છે? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું. અને ઉનાળો જેમ આવતો જાય, જેમ જેમ ગરમી વધતી જાય એમ એક નવો ટ્રેન્ડ ચાલુ થતો જાય, રાત્રે જમ્યા પછી સપરિવાર આઈસ ડીશ ગોલા ખાવા જવાનું. અને આઈસ ડીશ ગોલાવાળા પણ આપણને અલગ અલગ વેરાયટી આપે છે. હમણાં તો એક નવો બાહુબલી ગોલો ચાલુ થયો છે. મોટો ગોલો આવે, બાહુબલી ગોલો, ચેલેન્જ આપે કે તમે એક વ્યક્તિ જો આ બાહુબલી ગોલો ખાઈ શકો તો તમને ઇનામ આપે. પણ ખરેખર એ ગોલો ખાવો તમારા માટે આરોગ્ય માટે સારો છે કે નહીં એ વસ્તુ તો જાણો દોસ્તો. દોસ્તો, ઉનાળામાં ગરમી વધારે હોય છે, ગરમીમાં પસીનો વધારે થાય અને શરીર થાકી ગયું હોય એટલે પ્રવાહી વસ્તુ, મીઠી વસ્તુ અને ઠંડી વસ્તુ ખાવાની ઈચ્છા બધાને થાય. અને આઈસ ડીશ ગોલો બરફ છે એટલે ઠંડો આવે, પાણીમાંથી બન્યો છે પ્રવાહી પણ આવે, સાથે સાથે એમાં રબડી, ચીઝ, બાસુંદી એ બધું નાખેલું હોય, ઉપર પેલું ફ્લેવરવાળું એસેન્સ નાખેલું હોય એટલે બધાને બહુ ભાવે અને લોકો ખાવા માટે આકર્ષાય, સપરિવાર ખાવા જાય છે. પણ ખરેખર એ આઈસ ડીશ ગોલો ખાવાથી તમારા આરોગ્યમાં, તમારા પાચનતંત્રમાં શું નુકસાન થાય છે એ જાણવું જરૂરી છે. દોસ્તો, પહેલી વસ્તુ, રાત્રે જમ્યા પછી ઓલરેડી આપણા ઉનાળામાં પાચન શક્તિ ઓછી હોય છે, ભૂખ ઓછી લાગે છે, એમાં પાછું રાત્રે જમ્યા પછી તમે ઉપર તરત આઈસ ડીશ ગોલો ખાઓ તો એ પાચન શક્તિ ઓર મંદ કરે છે. એટલે રાત્રે જમ્યા પછી તો આઈસ ડીશ ગોલો ખવાય જ નહીં. શાસ્ત્રીય દ્રષ્ટિએ જોઈએ તો જમ્યા પછી આઈસ ડીશ ગોલો ખાઓ તો તમારી પાચન શક્તિને ઓર મંદ પાડે, એટલે જમ્યા પછી ન ખવાય. અને બીજું, આઈસ ડીશ ગોલાને ટેસ્ટી બનાવવા માટે એની પર ચીઝ નાખે છે, એની પર ક્રીમ નાખે છે, બટર નાખે છે, પછી રબડી નાખે, એવું ઘણું બધું નાખે છે જે તમને ટેસ્ટી બનાવે છે. પણ બધી જ વસ્તુ પચવામાં ભારે છે. પર્ટિક્યુલરલી આયુર્વેદમાં જ્યારે પચવામાં ભારે વસ્તુ ખાતા હોય ત્યારે એમ કીધું છે કે પચવામાં ભારે વસ્તુ ખાધું હોય ત્યારે તમારે ખોરાક પચે એવી વસ્તુ સાથે લેવી જોઈએ. મતલબ કે તમે છાશ પીવો, ખાસ કરીને જ્યારે આપણે રબડી, બાસુંદી જેવી વસ્તુ ખાતા હોય તો એની પર ગરમ પાણી પીવું જોઈએ. પાઉંભાજી જેવી મેંદાવાળી વસ્તુ ખાતા હોય, પાઉંભાજી કે પીઝા જેવી પચવામાં ભારે વસ્તુ ખાતા હોય તો એની જોડે છાશ પીવી જોઈએ, એવા ખોરાક ખાવો જોઈએ. ત્યારે આઈસ ડીશ ગોલામાં ચીઝ, રબડી, બટર ને બધું નાખ્યું હોય છે, એની ઉપર પાછું આ ગોલો હોય છે, બરફનો ગોલો હોય છે, તો એ તમારી પાચન શક્તિને ઓર મંદ પાડે છે અને તમને અપચા સંબંધિત બીમારીઓ થવાની સંભાવના વધી જાય છે.
ઉલટીનકું પાછું આઈસ ડીશ ગોલામાં જે બરફ વપરાય છે, બરફ પણ કેવો હોય છે એ પણ આપણે ક્વોલિટી જોવી જરૂરી છે, કારણ કે ઘણીવાર બરફમાં અખાદ્ય પાણીનો ઉપયોગ થયો હોય છે, એટલે અખાદ્ય બરફનો ઉપયોગ થયો હોય છે જે તમારા આરોગ્યને નુકસાન કરી શકે છે. તો એ રીતે આઈસ ડીશ ગોલો તમારા હેલ્થ માટે સાવધાની રાખવા જેવી બાબત છે. ઉપરાંત એની ઉપર જે બધા કલર્સ નાખવામાં આવે છે, જે તમને ફ્લેવર્સવાળા કલર્સ નાખે છે, તો એ પણ કેમિકલ્સ હોય છે, એ તમારા શરીરમાં કલર્સને કારણે કેન્સર જેવી બીમારી પણ લાવી શકે છે. તો ઇન શોર્ટ એમ કહી શકાય કે ઉનાળામાં તમારા આરોગ્ય માટે જો તમે સજાગ હો તો તમારા માટે રાત્રે જમ્યા પછી આઈસ ડીશ ગોલો ખાવો જોઈએ નહીં. બીજી વસ્તુ, હવે સવાલ આવ્યો કે હવે શું ખાવું જોઈએ? ઉનાળામાં ગરમી લાગે છે, મીઠી વસ્તુ ખાવાની ઈચ્છા હોય છે, પ્રવાહી વસ્તુ ખાવાની ઈચ્છા હોય છે, તો શું ખાઈ શકાય? તમે ખાવું હોય તો તમે ફાલુદો ખાઈ શકો. એ જ સાથે હા, ફાલુદો ખાઓ પણ ફાલુદો આઈસવાળો આઈસ ફાલુદો ન હોવો જોઈએ, નોર્મલ ટેમ્પરેચરવાળો આઈસ ફાલુદો ચાલી શકે. એ ઉપરાંત તમે લસ્સી પી શકો, રબડી લઈ શકો, બરફ વગરનો શેરડીનો રસ લઈ શકો, ઇવન તમે આઈસ્ક્રીમ પણ ખાઈ શકો. નોર્મલી રાત્રે ઠંડી વસ્તુ ખાવાની ન હોય, પણ છતાં રાત્રે જમવાના 2 કલાક પછી, 2-2.5 કલાક પછી તમે આઈસ્ક્રીમ ખાઓ અને એ આઈસ્ક્રીમ પણ કેવી રીતે પીગળી જાય પછી થોડોક લિક્વિડ લિક્વિડ થઈને ખાય એ તમે ખાઓ તો એ હજુ થોડુંક તમારા આરોગ્ય માટે ચાલી જાય, વાંધો નથી. તો એ રીતે તમે ઠંડી અને પ્રવાહી વસ્તુનો ઉપયોગ કરશો તો તમે ઉનાળામાં પણ તમારા આરોગ્ય સાચવી શકશો. તો મિત્રો, દર વખતે કહું છું તે જ રીતે આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.